બરડા પંથકમાં દારૂડિયાઓના ત્રાસે માઝા મૂકી છે. હવે તો પત્રકારો પણ સલામત ન હોય તેમ બગવદરના સિનિયર પત્રકાર પર હુમલો થયો છે, જે અંગે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. બરડા પંથકમાં બુટલેગરો અને નશાખોરો બગવદર પોલીસને રીતસરની ચેલેન્જ કરતા હોય તે પ્રકારનું વાતાવરણ છેલ્લા ચાર મહિનાથી સર્જાયું છે. બગવદરમાં અનેક સ્થળોએ દેશી દારૂનું વેચાણ થાય છે, ત્યારે અનેક દારૂડિયાઓ ધોળે દિવસે દારૂ પી દંગલ મચાવે છે. ખાસ કરીને રાત્રે નવથી બારના સમય દરમિયાન બગવદરથી બજારોમાં ધૂમ સ્પીડે બાઇક ચલાવીને દારૂની સપ્લાય થઈ રહી હોવાનું ચર્ચાઈ રહ્યું છે, જેથી રાત્રિના સમયે મહિલાઓ વોકિંગ કરવા નીકળી શકતી નથી અને અસલામતી અનુભવે છે. બગવદર પોલીસ મથકમાં અડતાલીસ કર્મચારીઓનો સ્ટાફ છે, છતાં પણ બરડો વિસ્તાર અસલામત હોય તેવું લાગે છે. બગવદરના સિનિયર પત્રકાર મોઢવાડા રોડ પર દેવી પૂજકવાસ ખાતે દારૂ કેટલી જગ્યાએ વેચાય છે તે બાબતે જાણકારી મેળવવા માટે ગયા હતા, જે અંગે જાણ થતાં બીજા દિવસે જ રામદે હરિદેવી પૂજક નામના બુટલેગરે પત્રકાર ધીરુભાઈ નિમાવતને બસ સ્ટેન્ડ ચોકમાં ધમકી આપી હતી, તેમજ મોટરસાયકલની ચાવી આંચકી લઈને મોબાઈલ ફોનમાં પણ તોડફોડ કરી હતી, જે અંગે ધીરુભાઈ નિમાવતે બગવદર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. બરડા પંથકમાં દેશી દારૂની રેલમછેલ બોલી રહી છે, તેમ છતાં બગવદર પોલીસ ચૂપકીદી સાધીને બેઠી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. Bureau report, Gujarat News, Porbandar.